બે બાયુને આપણે મૂવી જોવા જવાનું છે. શીરકટા. મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ભાઈ, Stree two આપણે આજે મૂવી જોવા જવાનું છે, બરાબર? ઓમ ભાઈ તો નથી આપણા જીવનમાં એક હોય, ભાઈ બે બાયુને આપણે મૂવી જોવા જવાનું છે. હવે જોઈએ એમાં બે બાઈનું મૂવી છે તો શું હોય. અને બીજી વસ્તુ એ સંભળાણી કે ભાઈ શ્રદ્ધા કપૂરનું ફિલ્મ છે, બરાબર? તો શ્રદ્ધા કપૂરની એવી બધી છે ને આમ પોપ્યુલારિટી વધી ગઈ છે કે ભાઈ નરેન્દ્ર મોદીની છે ને સાઈડ એને ફોલોવર્સમાં કાપી નાખી છે. તો બે મિત્રોને ફટાફટ અત્યારે જો અહીંથી તેડીને પછી આપણે ડાયરેક્ટ નીકળીએ જેતપુર મૂવી જોવા. અમારે હર વખતેની એક જ રામાયણ હોય કે ભાઈ ગમે ત્યાં જાય ને તો મોડું થઈ જાય, થઈ જાય, થઈ જાય. તો અત્યારે કેટલા હવા છ નો શો છે, બરાબર? અત્યારે તમે જોઈ શકો પાંચ ને સુડતાલીસ થઈ છે. અને કેટલા વાગે આપણે પહોંચી જાઉં? હવા છ વાગે.
છ ને વીસ નું હોય દાદા, કોને પૂગી જાય.
પાર્કિંગ અહીંયા એકચ્યુઅલી મિત્રો નીચે છે, તમે જોઈ શકો છો. ઓ જવા દ્યો ભાઈ, રેડી રેડી. અહીંયા જોવો, હજી ત્યાં ઉતરાય ભેગું એટલું બધું પાણી છે, બરાબર? એટલે કોઈ માણસ નથી લાગતું આમાં ખરેખર મિત્રો, કોઈ એક માણસ જ નથી અહીંયા.
પાર્કિંગમાં પાણી ઉપર છે હજી, સો માં આવશે પછી આવશે.
હે, હવે અહીંયા ફળાવો ટિકિટ. અહીંયા જો હજી એક બોર્ડ મારેલો છે ફક્ત પુરુષો માટે. આ પણ મૂવી ખરેખર જોવા જેવું છે. અને ઉપર છે Stree two. અહીંયા એક સ્ક્રીન છે, પછી એટલું જ પબ્લિક છે. અહીંયા બીજી સ્ક્રીન, અહીંયા ત્રીજી સ્ક્રીન. હા હા, ઢાઢક તો જો. હા હા, જમાવટ છે હો ભાઈ. સુગંધ બુગંધ હારી આવે હો. હાલો, સીટ જડી ગઈ છે ભાઈ.
તું નહીં આવી જાય.
હાલો ભાઈ, એક્સચેન્જ થઈ જાવ જેને જવું હોય, જેના ભેગું મેળ આવતો હોય બધા આડા હવરા. રેડી લીલા હુવી જાય.
આ રહી.
ટિકિટ આપી દો ભાઈ, ટિકિટ. તમે ભાઈ જોયું?
નહીં.
એ કોઈ ફેરી નથી જોયું? તે જોઈ લીધું ને? કેવું છે?
ત્રણ સીન મિક્સ છે.
હું હમ
comedy, ભૂતનું, ત્રીજું લવ સ્ટોરી, ત્રણેય મિક્સ છે.
મિત્રો, આ ખરેખર આ બ્લુ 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 છે ને, એ શું હે ખબર? શું હે?
રિફ્લેક્શન.
હે રિફ્લેક્સ ના થઈને હોય ને સાઉન્ડ ક્વોલિટી બધા અલગ અલગ સાઉન્ડ કાઢે કે જે ઓલો શું કહેવાય ખંજરીનો ને સાઉન્ડ આવે ને એનું અલગથી આવે, પછી જે સ્પેશિયલ બોલીનું હોય ને આપણો વોઇસ એ અલગથી કાઢે, બાસે અલગથી કાઢે.
આખું રિફ્લેક્સ ના થાય. હા, એ છે. હમ હું તો આ સ્ક્રીનમાં આ સ્ક્રીનમાં પહેલી વાર આ સ્ક્રીનમાં પહેલી વાર આવેલો છું, ખબર નહીં મને. સાઉન્ડ સિસ્ટમ બહુ વખાણે છે લોકો.
હમ
જોઈએ હવે શું ચાલુ થાય છે પછી.
એક આમાં બે લાઈન વાં ભરી અહીંયા છે, પછી વાં છે, એને પાછળ થોડું ઘણું છે, બાકી ઓછું છે આવું. કા ફિલ્મ હિટ નહીં હોય, ફિલ્મ હિટ નહીં હોય અમને એવું લાગે.
હમ ફિલ્મ હિટ છે એવું નથી, પબ્લિક આવશે, ધીરે ધીમે આવશે, ધીમે.
ધીમે ધીમે. તો ફાઇનલી મૂવી જોઈ લીધું છે મિત્રો, પણ એમાં મૂવીમાં ઘણી બધી આપણે જોયું ને તો કે મૂવી બહુ જાણવા જેવું હતું. એક સ્ત્રી વિશેનું હતું કે આખું હે ને એક લેડીઝ ઉપર જ આખું સમજાવેલું છે કે ભાઈ હું હું હેને સ્ત્રી કરી શકે, જી ધારે એ કોણ કરી શકે. અને બીજી વસ્તુ તો એવું છે કે એમાં મોસ્ટ ઓફલી મને તો ત્યાં છેલ્લે ના જાય હું, કારણ કે એમાં મોસ્ટ ઓફલી વીએફએક્સ જ હતા. હાવ છેલ્લેના સીન છે ને બધા એમાં વીએફએક્સ જ યુઝ કરેલા, કારણ કે વીએફએક્સ યુઝ કર્યું હોય ને તો આપને એમ લાગે કે ઓ ભાઈ આ હાવ ખોટું છે, રમોકડા જેવું લાગે થોડું ઘણું. તો ઓમ તો પરફેક્ટ બેહાડેલું જ હોય, પણ થોડુંક એને આપને રમોકડા જેવું લાગે. અને ભાઈ આમ સ્ટોરી બહુ મસ્તની હતી, જો લવ સ્ટોરી.
પણ જેને જેને કોઈ દી જોયું જ ના હોય ને તો એમ જ લાગે ઓરિજિનલ નેચરલ છે.
હમ હમ એને હા ઈ સો ટકા.
છોકરાઓ બી જાય એવું છે.
એને સ્ટોરી લવ સ્ટોરી હતી, comedy હતી, લવ સ્ટોરી ઓછી હતી, કારણ કે સ્ત્રી એક મૂવીનું નામ છે બરાબર, તો એમાં લવ સ્ટોરી ઓછી રાખે, કારણ કે એ સમજાવવા માંગતા હોય કે એક સ્ત્રી કઈ રીતના બધું હેન્ડલિંગ કરી શકે, એટલે એમાં લવ સ્ટોરી થોડીક ઓછી હતી, comedy વધારે હતી બહુ.
હમ હમ
અને બીજી વસ્તુ શું હતી,
ગોસ્ટ ટૂંકમાં
આ ભૂતનું વસ્તુ, આમ શું કહેવાય, હોરર સ્ટોરી હતી થોડી ઘણી.
ભૂતનું વધારે. હમ
એટલે એના મમ્મી પ્રત્યે જ હોય આખું કે એના છેલ્લે એના મમ્મી જ બધું આ કરીને વહી જાય છે બરાબર. અને સીન સિનરી બહુ જબરજસ્ત હતી, બહુ મજા આવી.
અને છેલ્લે તો એના મમ્મી જ બચાવે પાછા એમાં. એની છોકરી હોય છે એની અંદર, જે એની છોકરી હોય છે એને એના મમ્મી જ બતાવે છેલ્લે તો.
હે એના મમ્મી જ બચાવે
ભૂ શીર કટા હોય છે, શીર કટા.
હોય સો ટકા. શીરકટા શીરકટા. અહીંયા બારે મિત્રો હોટલમાં આપણે માણસ જમે છે, પણ અમને છે ને ભાઈ હું ભાઈ gujarati વસ્તુ નથી ભાવતી, કારણ કે gujarati તો આપણે બધા ઘેરે ખાતા જ હોય બરાબર ને ભાઈ.
થોડુંક અત્યારે ચટપટું ને સ્પાઈસી ખાવું છે.
એટલે અમારે પીઝાની થોડીક ઈચ્છા છે, ભલે શરીર પછી જ્યાં જવું હોય ત્યાં જાય, પણ જીવી લેવું હોય બરાબર. જીવનમાં બીજું શું કરવું કયોજી. એટલે અમે ગાડીમાં બેઠા છીએ, ગીત બીત સાંભળીએ, અને અંદર ભાઈ એ બે જણા છે તો જમે છે. બે જણા, ત્રીજો એક ભાઈબંધ છે ને કા, એ ત્રણ જણા જમે છે અને અમે અહીંયા અંદર બેઠા છે.
હા
ઉપલેટા જ જવાનું છે, બરાબર. ઉપલેટા જઈને પીઝા ખાવા કા પછી એને ભાઈ કંઈક ઢોસા ને એવું કંઈક ખાવું, કારણ કે હવે ભૂખ લાગી છે.
હા
કયું નહીં, છ વા સાડા છ વાગ્યાના નીકળ્યા હતા. બહાર જઈને તો મિત્રો એક પ્રોબ્લેમ એ છે કે ભાઈ થાકોડો બહુ લાગે યાર, બરાબર ને?
હા, એ તો
થાકોડો પરબારો લાગી જાય મને તો બહુ યાર, ખરેખર થાકોડો લાગે. આપણે તો ભાઈ ઘરે હતા ને તમે જિંદગી કેવી હતી, મસ્ત મજાની જિંદગી હતી કે ભાઈ કાંઈ ઉપાધિ જ ના હોય. બહાર જઈને તો આમ થાકોડો બહુ લાગી જાય, કારણ કે આપણે ઓલા ડેઈલી હોય ને ઘરે તો એક્ટિવિટી કાંઈક ને કાંઈક શું કરતા રહેતા હોય. આ બહાર જઈને તો ક્યાંક બેહવાનું જ વસ્તુ આવે, બેહવાનું આવે ને આપણો પીતો છટકે.
바람이 불어온 그 밤에 간직했던 조각들이 난.
છેલ્લો સ્ટોક વધ્યો છે, ક્યાંય જમવાનું નહોતું મળતું મિત્રો, તો આ ગાંઠિયા ખાવાનો વારો આવ્યો છેલ્લે. અત્યારે જુઓ રાતના સાડા અગિયાર થવા માંડ્યા છે, બરાબર. જમવાનું ક્યાંય નહોતો મેળ આવતો, ઉપલેટા જઈને અમે વિચાર્યું પણ મોડું થઈ ગયું બહુ. અને આમ જુઓ ચટણીના અહીંયા ડબરા છે, બરાબર. હવે આ દહીં આવી ગયું છે, હવે ગાંઠિયા આવે એટલી વાર, અને પછી છે ને ભાઈ આપણે જમી કરવીને હવે ઘરે સુઈ જવાનું હોય, કારણ કે બહુ થાક્યા છે, બરાબર ને ભાઈ?
ભાઈ કાલે હદ વગર.
આમ જોવો તો ખરા, એની આંખું તો જોવો લાલ ચોર થઈ ગઈ. તો મિત્રો આપણા બ્લોગને એને અહીંયા પૂરો કરીએ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.